સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે surat શહેરમાં રોજોરોજ હત્યાના પ્રયાસ અને હત્યા તથા લૂંટ ચોરીના બનાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં મોબાઈલના રૂપિયાની લેતી દેતીમાં ચપ્પુના ઘા ઝીકી યુવાની ઘાતકી હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. surat શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલા ટ્રિશનલ ચોકી નજીક સોમવારે રાત્રે એક યુવકની ચપ્પુના ઘા ઝીકીને નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. મૃતકની ઓળખ નુરાની મસ્જિદ વિસ્તારના રહેવાસી એવા 21 વર્ષીય અરબાઝ ઉર્ફે બિંદ્રા રિયાઝ ખાન તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ માત્ર 1000માં ખરીદવામાં આવેલા એક મોબાઈલ ફોનને લઈને થયેલો સામાન્ય વિવાદ હોવાનું સામે આવ્યું છે. અનવર પાસેથી 1000 રૂપિયામાં એક મોબાઈલ ફોન ખરીદ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અરબાઝે આરોપી અનવર પાસેથી 1000માં એક મોબાઈલ ખરીદ્યો હતો. જોકે બાદમાં અરબાઝ આ મોબાઈલના બદલામાં અનવર પાસેથી વધુ પૈસાની માંગણી કરવા લાગ્યો હતો, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે અનવરે પોતાના બે પુત્રો સાથે મળીને અરબાઝ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને તેની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. લિંબાયત પોલીસ એસીપી NK કમલિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે 1000માં મોબાઈલ ફોન ખરીદ્યા બાદ પૈસાને લઈને વિવાદ થયો હતો. હાલ આરોપીઓની ઓળખ થઈ ગઈ છે અને તેમની શોધખોળ માટે ટીમો પણ રવાના કરી દેવામાં આવી છે.
surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ 6, 6:30ની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે.
માત્ર 1000 રૂપિયા મામલે યુવાનની હત્યા કરાતા આખા વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે, જ્યારે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. વધુ તપાસ પોલીસ કરી રહી છે.